નમસ્કાર મિત્રો, ગુજરાત ભાજપ માટે લોકસભાની 26એ 26 બેઠકો જીતવાની હોય છે, કારણ કે ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી એ વડાપ્રધાન પદના ઉમેદવાર છે. એટલા માટે જ 2014માં ગુજરાત ભાજપે 26એ 26 બેઠકો જીતી હતી. 2019માં પણ 26એ બેઠકો અંકે કરી હતી અને હવે આ 2024ની લોકસભા ચૂંટણીમાં પણ 26એ 26 બેઠકો અંકે કરવા માટે કમર કસાઈ રહી છે. એ પરિસ્થિતિ વચ્ચે ગુજરાત કોંગ્રેસની સ્થિતિ સ્વાભાવિક જ દર વખતની જેમ ડામાડોળ છે, પણ બે ઉમેદવારો એવા છે, ખાસ કરીને બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, કે જે ભાજપ સામે લડવા માટે સક્ષમ માનવામાં આવે છે. એવી જ રીતે બનાસકાંઠામાં ગેનીબેન છે તો અમરેલીમાં જેનીબેન છે. જેનીબેન વીરજીભાઈ ઠુમ્મર, કે જેઓ 2004થી 2009માં અમરેલીના સંસદ સભ્ય રહ્યા, એ વીરજીભાઈ ઠુમ્મરના પુત્રી છે જેનીબેન. તો જેનીબેન ઠુમ્મર પણ એ ભાજપના ઉમેદવાર સામે સક્ષમ માનવામાં આવે છે. એટલે આ બંને બેઠકો ઉપર ગુજરાત કોંગ્રેસની, ગુજરાત ભાજપની અને સમગ્ર ગુજરાતની નજર છે. તેઓ એવું માને છે કે વિરોધ પક્ષ મજબૂત હોવો જોઈએ, વિરોધ પક્ષના ખાતામાં કંઈક બેઠકો હોવી જોઈએ. તેમની પણ નજર આ અમરેલીમાં જેનીબેન અને બનાસકાંઠામાં ગેનીબેન ઉપર છે. સુરત લોકસભા બેઠક બિનહરીફ થઈ છે. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું, પણ એ અનાયાસે નથી થયું. તેના માટે ભાજપે ઘણી કમર કસેલી છે, કારણ કે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવા ટેકનિકલ ટીમે કામ કર્યું છે. ઉપરાંત કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થઈ જતા સીધા ભાજપના ઉમેદવાર બિનહરીફ નહોતા થતા, પણ એ સિવાયના પણ જે 8 ઉમેદવારો હતા તેમણે પણ ફોર્મ પરત ખેંચ્યું, એટલે તેમાં ભાજપે ઘણી કમર કસેલી છે. એટલા માટે જ સુરત લોકસભાના ભાજપના ઉમેદવાર બિનહરીફ થયા. આમ તેનો હેતુ એવો પણ હતો કે વિરોધ પક્ષ કોંગ્રેસની ઇમેજનું ધોવાણ થાય, કારણ કે જો ચૂંટણી થઈ હોત તો ભાજપના ઉમેદવાર માટે જીતવાનું કંઈ કપરું પણ નહોતું ભૂતકાળના ઇતિહાસના આધારે, અને ભાજપ તરફનો જુવાળ હતો. પણ આ રીતે બિનહરીફ થવાથી કોંગ્રેસનું મનોબળ ડાઉન થાય એ હેતુ હતો. એ સિવાય જે એક હેતુ છે એ અમરેલી લોકસભા બેઠક સાથે સીધું કનેક્શન છે. એ સુરતમાં ભાજપને કોઈ સમય શક્તિ ખર્ચવાની જરૂરિયાત નથી. ભાજપ દ્વારા ખૂબ લાંબુ વિચારાતું હોય છે, તેનું ગણિત ખૂબ લાંબુ હોય છે, ઘણા ઓછા લોકોને ગણિતની ખબર પડતી હોય છે. એટલે સમય શક્તિ ભાજપને હવે ખર્ચવાના નથી, તેના કાર્યકરોને કોઈ મહેનત કરવાની નથી, કોઈ નેતાઓને ત્યાં મહેનત કરવાની નથી, કારણ કે તે બિનહરીફ ભાજપ ચૂંટાઈ ગયું છે. હવે વાત છે અમરેલીની, તો અમરેલીમાં જેનીબેન ઠુમ્મર એ કોંગ્રેસના મજબૂત ઉમેદવાર છે.
તો આ અમરેલીની બેઠક જીતવા માટે ભાજપ તમામ શક્તિઓ કામે લગાડશે અને તેના સૌથી વધુ મતદારો સુરતમાં વસે છે. આપણે જાણીએ છીએ કે પાટીદાર સમાજથી અમરેલી જિલ્લો ભરેલો છે અને પાટીદાર સમાજના ખૂબ બધા મતદારો સુરતમાં રહે છે. એ સુરતના મતદારોને ગાડીઓ ભરી ભરીને અમરેલી લાવવામાં આવશે, તેમને ભાજપ તરફ મતદાન થાય તે માટે સમજાવવામાં આવશે, તમામ શક્તિઓ કામે લગાડવામાં આવશે. ટૂંકમાં જે મહેનત સુરતમાં કરવાની હતી હવે તે તમામ પ્રકારની મહેનત એ સુરતમાં જ થશે, પણ સુરતને બદલે અમરેલી લોકસભા બેઠક માટે થશે. આમ ભારતીય જનતા પાર્ટીને સુરત લોકસભાની બેઠક સરળતાથી જીતાઈ ગઈ છે. હવે અમરેલી લોકસભા બેઠક માટે શું થાય છે તે જોવાનું રહેશે. ધન્યવાદ મિત્રો.